શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી શ્રી આઠ શક્તિપીઠાધીશ્વર માળીશ્રી દ્વારા લોક કલ્યાણ અર્થે જગતમાં ધર્મનો પ્રચાર થાય અને ભક્તિનો મહિમા જાગૃત થાય અગિયાર દિવસીય હોમાત્મક ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ ગણેશ યાગની અનંત ચૌદસના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી તેમજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલણીમાના મંદિરે ગણેશ મહોત્સવ દરમિયાન સદગુરુ દેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા ચલિત રૂપે મંડપમાં સ્થાપી શ્રી ગજાનંદ ગણપતિ મૂર્તિનું ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું પ્રસંગે પરમ પૂજ્ય બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવેલા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિની પૂજા અર્ચના કરી હતી પછી સદગુરુદેવ પૂજ્ય માળીશ્રી અને સૌ ભક્તો સાથે મળીને શ્રી ગણપતિ બાપાની મૂર્તિને વાજતે ગાજતે ગણપતિ બાપાના મોરિયાના નાદ સાથે મંડપમાંથી બહાર લાવ્યા ત્યાર પછી દેવ પરમ પૂજ્ય શ્રી અને સૌ ભાવિક ભક્તો સેવકો અને દીકરા દીકરીઓએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિના ગોળ ફરતે ઢોલ નગારાના તાલ સાથે ખૂબ નાચ્યા કૂદ્યા અને ગરબે ઘૂમ્યા હતા અને પછી સૌ સાથે મળી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની આરતી કરી હતી આરતી કર્યા પછી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના જયકારા સાથે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ઢોલ નગારાના તાલ સાથે સદગુરુદેવ કરમપુજી અને સૌ ભાવિક ભક્તો મળી સાથે નાચતા કૂદતા શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું હતું આ શુભ પ્રસંગના અંતે સૌ ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો રિપોર્ટર જયેશ વાળા અભિગ્રમ સુરત जय गणेश जय